લીલા શાકભાજી અને તાજા ફળોનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને શરીરને હાઇડ્રેટ અને હેલ્ધી રાખવા માટે ફળો અને શાકભાજીના જ્યુસ પીવાથી સલાહ આપવામાં આવે છે. ત્યારે શાકભાજીમાંથી બનાવેલું આ જ્યુસની વાત જ નિરાળી છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કારેલાનો સ્વાદ ભલે કડવો હોય પણ તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને karela ખાવાથી શરીરને ઘણી બીમારીઓથી બચાવી શકાય છે. ત્યારે karela કેન્સર, હૃદય રોગ અને પેટના રોગ સામે રક્ષણ આપે છે. કારેલાનું નામ સાંભળતા જ આખો સ્વાદ બગડી જાય છે. ત્યારે કેટલાક લોકોને તો તેનો કડવો સ્વાદ બિલકુલ પસંદ નથી હોતો, પરંતુ કેટલાક લોકો તેને ખૂબ જ ઉત્સાહથી ખાય છે. જે કારેલાને તમે કડવું સમજીને ખાતા નથી, તે ગુણોનો ખજાનો છે અને તેમાં પણ ઘણા પોષક તત્વો મળી આવે છે જે સ્વાસ્થ્યને સુધારી શકે છે અને તેને ખાવાથી લોહી શુદ્ધ થાય છે, ડાયાબિટીસમાં સુગર કંટ્રોલ રહે છે અને અસ્થમા અને પેટના દર્દો માટે રાહત મળે છે અને કારેલાનો રસ ગંભીર રોગોથી પણ બચાવે છે. આ સાથે જ કારેલાનો ઉપયોગ કુદરતી સ્ટીરોઇડ તરીકે થાય છે, જેમાં કેરાટીન નામનું રસાયણ જોવા મળે છે અને લોહીમાં સુગરને નિયંત્રણ કરવા માટે મદદરૂપ છે. ત્યારે કારેલામાં હાજર પોલિઓનિક એસિડ ગ્લુકોસાઇડ ખાંડને લોહીમાં ઓગળવા દેતું નથી અને પોષક તત્વોનો ખજાનો ગણાતા કારેલાના સંશોધન અનુસાર 3.7 ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને 2.8 ગ્રામ ફાઈબર હોય છે, જે વજન ઘટાડવામાં તેમજ સુગર કંટ્રોલ કરવામાં મદદ કરે છે. આપણી ખરાબ ખાવાની આદતો લીવરને અસર કરે છે, જે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે અને લીવરને સ્વસ્થ રાખવા માટે દરરોજ એક ગ્લાસ કારેલાનો જ્યુસ પીવો જોઈએ અને આનાથી ઘણી બધી બીમારીઓમાં પણ રાહત મળી શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.